મહુવા સહકારી ક્ષેત્રના આગેવાન બીપીનભાઈ સંઘવી સહિત મહુવા પાલિકાના નગરસેવકો, નાગરિક બેંકના ડિરેક્ટરોની સાથે સો એક જેટલા આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી કરતા મહુવા શહેરમાં ખુશીનો માહોલ છવાયો. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે પણ તેમની સાથે રહી પોતાનો રાજીપો વ્યક્ત કર્યો.
મહુવા નાગરિક બેંકના ચેરમેન છે અને હાલ મહુવા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય પણ છે. સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટાયેલા હતા. તેઓનો ભારતીય જનતા પાર્ટીમાં પુનઃ પ્રવેશ શ્રી પાટેલ સાહેબના હસ્તે કરવામાં આવશે. ત્યારબાદ અશોકભાઈ અશોકભાઈ શશિકાંતભાઈ વાઢેર, અશોકભાઈ શશિકાંતભાઈ વાઢેર. ત્યારબાદ પરેશભાઈ મધુકાંતભાઈ હરિયાણી, પરેશભાઈ મધુકાંત, પ્રફુલભાઈ ગુણવંતરાય મહેતા. તમામ મિત્રો મહુવા નાગરિક બેંકના ડિરેક્ટરો છે. જયસુખભાઈ એમ બાવળિયા, મહેશભાઈ વ્યાસ, શ્રી વિનુભાઈ મકવાણા, શ્રી સાગરભાઈ બાબુભાઈ ગુજરિયા, જસવંતભાઈ એમ તળાવિયા, જગદીશભાઈ વેકરિયા, શ્રી બાબુભાઈ ગુજરિયા, શ્રી મેહુલભાઈ ગોધારી ગોધાની, શ્રી વિઠ્ઠલભાઈ વાઢેર, શ્રી મનીષભાઈ કપોદરા કપોપરા.
નમસ્તે. ભારતીય જનતા પાર્ટીની સરકારના નેતૃત્વમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં વિવિધ રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાઈ રહ્યા છે. ત્યારે આજ રોજ મહુવા શહેર, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે, આ મહુવા શહેરમાંથી આમ આદમી પાર્ટી અને સમાજવાદી પાર્ટીના લગભગ નેવું ઉપરાંત કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના આગેવાનીમાં આજે આ લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હાલ નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટાયેલા ખૂબ જૂના આગેવાન બિપિનભાઈ સંઘવી, એ સિવાય અશોકભાઈ શશીભાઈ વાઢેર જેઓ પણ મહુવા નગરપાલિકાના સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટાયેલા સભ્ય છે. પરેશભાઈ મધુકાંતભાઈ હરિયાણી એ પણ સમાજવાદી પાર્ટીમાંથી નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્ય છે. કલ્પેશભાઈ પી ખોડીફાડ મહુવા નાગરિક બેંકના પોતે ડાયરેક્ટર છે, તેઓ પણ સમાજવાદી પાર્ટીના કાર્યકર્તા છે. પ્રફુલભાઈ ગુણવંતરાય મહેતા મહુવા નાગરિક બેંકના ડાયરેક્ટર છે. જયસુખભાઈ બાવળિયા મહુવા નાગરિક બેંકના ડાયરેક્ટર છે. મહેશભાઈ વ્યાસ મહુવા નાગરિક બેંકના ડાયરેક્ટર છે. વિનુભાઈ બીજલભાઈ મકવાણા, એ સિવાય સાગરભાઈ ગુજરિયા તેમજ આમ આદમી પાર્ટીના પણ અનેક કાર્યકર્તાઓ, સમાજવાદી પાર્ટીના કાર્યકર્તાઓ, કુલ્લે જે મારી પાસે જે લિસ્ટ આવ્યું છે તેમાં કુલ તોતેર લોકો આજે ભારતીય જનતા પાર્ટી નો ખેસ ધારણ કર્યો છે અને સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં આજે આ બેઠકમાં તેઓ પાર્ટીમાં જોડાયા છે. અહીંયા રાજ્યના શિક્ષા મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ ઉપસ્થિત છે, તો એ પણ અહીંયા એ આ બાબતની વાત મૂકશે અને આદરણીય બિપિનભાઈ સંઘવી જે પોતે નગરપાલિકાના સભ્ય છે તેઓ તેમની વાત મૂકશે.
આજરોજ માનનીય શ્રી પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા આપણા શિક્ષણ મંત્રી શ્રી, અમારા ભાઈ શ્રી જનકભાઈ, શિવાભાઈ ગોહિલ વગેરેના પ્રયાસથી આજે મહુવાનું સમગ્ર સહકારી ક્ષેત્ર આજે જોડાઈ રહ્યું છે.
શિવાભાઈ ગોહિલ.
મહુવા અને મહુવા તાલુકાનું માર્કેટિંગ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પણ અહીંયા હાજર છે, અત્યારે ઉપસ્થિત છે. મહુવા નાગરિક સહકારી બેંકમાં હું ચેરમેન છું, મહુવા નગરપાલિકામાં પણ સભ્ય છું. અમુક કારણોસર મારે પાર્ટી છોડી, પણ પાર્ટી છોડ્યા પછી હું ચૂંટણી લડ્યો અને ચૂંટણી હાર્યો, ત્યાર પછી કોઈ પાર્ટીમાં જોડાયેલ નથી. ખાલી એક નામના ચૂંટણી લડવા ખાતર આપણે એક પાર્ટીના નામનો ઉપયોગ કરેલો, પણ ક્યારેય પણ હું પોતે ચૂંટણી લડ્યો તો ત્યારે જ મેં મારી જાતને એક મત આપ્યો હતો. બાકી ભાજપ સિવાય ક્યારે કોઈ દિવસ મત કોઈને આપ્યો નથી અને આપવાના નથી. આજે સમગ્ર મહુવા ખૂબ આનંદ સમગ્ર મહુવા ખૂબ આનંદથી જોડાય છે અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની ચારસો પારની જે વાત છે એમાં આપણે સૌ સુર પુરાવી અને સાથે સાથ એ ચૂંટણીમાં આપણે સૌ ખૂબ દિલથી કામ કરીએ એવી સૌને વિનંતી સાથે વિરમું છું. ભારત માતા કી જય.
આજરોજ મહુવા જિલ્લો ભાવનગર ના ત્રોતેર જેટલા કાર્યકર્તાઓ માનની શ્રી બિપિનભાઈ સંઘવીની આગેવાની હેઠળ આજે ભાજપમાં આમ તો પુનઃ પ્રવેશ કરે છે. એ ભાજપમાં વર્ષોથી હતા, અને જનસંઘમાં પણ એમણે કામ કરેલું. એના બાપુજી સ્વતંત્ર સેનાની હતા, ભૂપતભાઈ સંઘવી. આ એમના વારસામાં એને દેશભક્તિ મળેલી જ હતી. એ જ બિપિનભાઈએ બે હજાર ને સત્તરમાં થોડાક મનભેદ થવાથી પાર્ટીમાંથી રાજીનામું આપી અને સમાજવાદી પાર્ટીનું ફોર્મ ભરેલું. છતાં પણ બે હજાર બાવીસની ગઈ વિધાનસભામાં મહુવા, તળાજા, પાલીતાણા ત્રણથી ચાર વિધાનસભામાં બિપિનભાઈએ પોતાના વગ, પોતાની ઓળખાણ, પોતાની શાખ એ પ્રમાણે ત્રણથી ચાર વિધાનસભાને ખૂબ મદદ કરી ખુલ્લામાં. અમે પણ ઘણા ટાઈમથી એમને પાર્ટીમાં પુનઃ પ્રવેશ કરાવી અને પાર્ટીનું કામગીરી સારી રીતે મહુવામાં થઈ શકે એ માટે પ્રયત્નો હતા. આજના દિવસે માનનીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, બોઘરા સાહેબ અને ખાસ તો અમારા બગદાણા વિસ્તારનું ઘરેણું જનકભાઈ કાસડિયા સાહેબને ખૂબ અમે ભલામણ કરી અને આજના દિવસે આ ગોઠવાણું એટલે ખૂબ જ સારો કાર્યક્રમ ગયો. વિકસિત ભારતનું સ્વપ્ન જે નરેન્દ્રભાઈ મોદીનું છે એમાં દરેક લોકસભામાં પાંચ લાખથી વધારે પણ લીડ લેવાની જે તમન્ના કે એમણે નરેન્દ્રભાઈએ જે વ્યક્ત કર્યો છે વિચાર, એમાં સો ટકા અમે અમરેલી લોકસભામાં મહુવામાં સૌથી વધારે લીડ આપશું એની ખાતરી આપું છું.
મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.